જય સ્વામિનારાયણ. તારીખ બાર છ બે હજાર ચોવીસ, જેઠ સુદ છઠ, બુધવાર. જેતલપુર પાસેના ગામડી ગામમાં પાટીદાર નરસિંહભાઈ બહુ સારા સત્સંગી હતા ને તેને SHRIJI MAHARAJ નો નિશ્ચય ખરેખરો હતો. તેઓ સંતોના સમાગમે SHRIJI MAHARAJ ને સર્વ અવતારના અવતારી સમજતા ને શિક્ષાપત્રીના પંચવર્તમાનના નિયમ ધર્મ પણ બરાબર શુદ્ધપણે પાળતા હતા. એમની અવસ્થા થતાં એક સમયે તે બીમાર થયા ને શરીરે મંદવાડ આવ્યો ને દેહ પડવાનો સમય થયો ત્યારે તેને તેડવા માટે SHRIJI MAHARAJ અંબાડીવાળા હાથી ઉપર બેસીને આવ્યા ને કેટલાક સંત તથા પાર્ષદો સાથે હતા ને પાર્ષદોએ હાથમાં મશાલની ઝળહળતી જ્યોત રાખેલી હતી. તેથી આખા ગામમાં પ્રકાશ પ્રકાશ થઈ રહ્યો હતો. ને એવા થકા ગામમાં દરજી બેચરના ઘર પાસે આવ્યા. ત્યાં તો બધો કોલાહલ સાંભળીને બેચર દરજી પોતાના ઘરમાંથી બહાર આવ્યા ને જોયું તો SHRIJI MAHARAJ હાથી પર વિરાજેલા ને સંત તથા પાર્ષદો કેટલાક ચાલ્યા આવે. ત્યારે એ બધું જોઈને તેણે પૂછ્યું, આ બધા તમે ક્યાં જાઓ છો? ત્યારે એક પાર્ષદે કહ્યું, અમે પાટીદાર નરસિંહભાઈને તેડવા જઈએ છીએ. એમ કહીને ચાલ્યા ને સામી ભીત આવી, તેમાં સોસરા સૌ ચાલ્યા ગયા ને ભીત પડી ગઈ ને પોતાના ભક્ત નરસિંહભાઈને દર્શન દીધા. ત્યારે નરસિંહભાઈ તો અતિ હરખ ઘેલા થઈ ગયા ને શરીરે મંદવાડ હતો છતાંય ખાટલે બેઠા થઈ ગયા ને શ્રીહરિને પ્રણામ કરવા લાગ્યા અને તેના સૌ કુટુંબી તેમજ સગા સંબંધીને કહ્યું કે આ SHRIJI MAHARAJ હાથી ઉપર બેસીને સંત પાર્ષદે સહિત મને તેડવા આવ્યા છે, તે ભેગો હું ધામમાં જાઉં છું. એમ કહી દેહ મેલીને MAHARAJ સાથે અક્ષરધામમાં ગયા. તે પરચો જોઈને બેચરભાઈ દરજીએ પણ ગામમાં જ્યારે સંતો વિચરણમાં આવ્યા ત્યારે તેની પાસે જઈને વાત કરી ને પોતે વર્તમાન લઈને સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.